નમસ્કાર મિત્રો, કેમ છો તમે બધા? સ્વાગત છે તમારા બધાનું આપણી ચેનલ ગુજરાત ટચમાં. વાત કરીએ આજે એક એવી જગ્યા, એક એવી ભૂમિ, એક એવું સ્થાન કે જે તમે બધા લોકોએ લગભગ તો જોયેલું જ હશે. પાટણનો ઇતિહાસની વાત આવે તો સૌથી પહેલાં રાણકી વાવ યાદ આવે. પાટણની રાણકી વાવનો ઇતિહાસની વાત કરીએ તો અણહિલવાડ પાટણના સોલંકી વંશના સ્થાપક મૂળરાજ સોલંકીના પુત્ર ભીમદેવ પહેલાની પત્ની અને જૂનાગઢના ચુડાસમા વંશના રાજા રાય ખેંગારના પુત્રી રાણી ઉદયમતીએ 11મી સદીના અંતિમ ચતુર્માસમાં પ્રજા માટે પાણીની વ્યવસ્થા ઊભી કરવા માટે વાવનું નિર્માણ કર્યું હતું. સદીઓ અગાઉ સરસ્વતી નદીમાં આવેલા પૂર અને ઘટનાક્રમથી આ વાવ જમીનમાં દટાઈ ગઈ હતી, જેથી ધરતી ધરતી તળે દબાયેલી આ વાવ પર કોઈની નજર પહોંચી શકી ન હતી. પરંતુ 20મી સદી સુધી લોકોથી અલિપ્ત રહેલી આ વાવને મૂળ સ્વરૂપમાં લાવવા ભારતીય પુરાતત્વ વિભાગે ઈસવીસન 1986માં વાવમાં ભરાયેલી માટીને બહાર કાઢવા ઉત્ખનન કાર્યવાહી આરંભતા ઘણા વર્ષો બાદ વાવ તેના મૂળ સ્વરૂપમાં આવી હતી. હાલના આ સમયમાં હાલની આ પ્રજાતિ અને નવી પ્રજાતિઓને શું ખબર પાટણની રાણકી વાવ કેવી હશે? એ માટે રૂપિયા 100ની ચલણી નોટ ભારતીય રિઝર્વ બેન્કે વર્ષ 2018માં બહાર પાડેલી નવી જાંબલી રંગની રૂપિયા 100ની ચલણી નોટો પાછળ રાણકી વાવ દર્શાવવામાં આવી છે. છબીઓ તો તમે જોઈ શકો છો રાણકી વાવની આ વિડીયોમાં. રાણકી વાવ એક એવી માનવતા દર્શાવતી વાવ છે, કેમ કે આ વાવ લોકોને પાણી પાવા માટે બાંધવામાં આવી હતી. નીચે છબીઓ ઘણી છે, જોઈ શકો છો. અને જો તમારે આની રૂબરૂ મુલાકાત લેવી હોય તો પાટણ પણ પહોંચી શકો છો. રાણકી વાવનું મુખ પૂર્વ તરફ ખુલે છે. રાણકી વાવ 64 મીટર લાંબી, 20 મીટર પહોળી અને 27 મીટર ઊંડી છે. તે 7 માળ જેટલી ઊંડી છે. આ વાવ નંદા પ્રકારની વાવ છે. વાવમાં દેવી દેવતાઓની સાથે સાથે અનુચરતી અપ્સરાઓ અને નાગર કન્યાઓની પણ કલાત્મક મૂર્તિઓ કંડારવામાં આવી છે. રાણકી વાવ એટલે રાણીની વાવ. આ વાવમાં એક સમયમાં અહીંયા એક નાનો દરવાજો છે, હાલ પણ મોજૂદ છે, જે સિદ્ધપુર તરફ જતા 30 કિલોમીટર લાંબા એક બોગદામાં ખુલે છે. આ પ્રવેશદ્વાર હાલ તો અત્યારે કાદવ અને પથ્થરોથી ભરાઈ ગયેલું છે, પણ મૂળત આ માર્ગ સંકટ સમયે રાજા અને રાજપરિવારને ભાગવા માટે બનાવવામાં આવ્યો હોવાનું અનુમાન છે. આ વાવ જયા પ્રકારની છે. અને આવા ને આવા ઇતિહાસની વાતો જાણવા માટે આપણી ચેનલ ગુજરાત ટચને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પાટણની રાણકી વાવનો રૂબરૂ એકવાર અવશ્ય મુલાકાત લેજો.